નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
સાંપ્રત સંસ્થાના દિવ્યાંગ અનાથ બાળકો દ્વારા ઇઠ્યોતેર માં સ્વતંત્રતા દિવસની ઉજવણી. સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ, જૂનાગઢ, અતિ ગંભીર અનાથ દિવ્યાંગ બાળકો માટેની સંસ્થા, આજ રોજ આપણા રાષ્ટ્રીય પર્વ પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની સંસ્થામાં કરવામાં આવેલ. ઇઠ્યોતેર માં સ્વાતંત્રતા દિવસ નિમિત્તે સંસ્થાના પટાંગણમાં જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી વસીમ સૈયદ સાહેબ તથા જિલ્લા બાળ સુરક્ષા અધિકારી રમેશ મહિડા સાહેબ તથા સંસ્થાના દિવ્યાંગ બાળકોને સાથે રાખી રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવેલ. સંસ્થાના દિવ્યાંગ બાળકો તથા સ્ટાફ દ્વારા રાષ્ટ્રધ્વજને સલામી આપેલ. રાષ્ટ્રગાન કરેલ. સંસ્થા દ્વારા રાષ્ટ્રીય અને ધાર્મિક દરેક તહેવારોની ઉજવણી કરવામાં આવે છે. સંસ્થાના દિવ્યાંગ બાળકોને કેસરી, સફેદ અને લીલા કલરના ટીસર્ટ પહેરાવી રાષ્ટ્રધ્વજ મુજબ લાઇનમાં ગોઠવેલ. ઊભા રહી ન શકે તેવા દિવ્યાંગ બાળકોને વ્હીલચેર પર બેસાડેલ અને અન્ય દિવ્યાંગ બાળકોને લાઇનમાં ઊભા રાખી રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવેલ. કાર્યક્રમને સફળ બનાવવા સંસ્થાના પ્રમુખ મહેન્દ્રભાઈ પરમાર તથા સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી.
અ, હું જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી. આજરોજ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી દરમિયાન સમગ્ર ભારતવાસીઓને અ, સ્વાતંત્ર્ય પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અ, સ્વાતંત્ર્ય પર્વમાં દરેક દેશવાસી ભાગ લે એવું આપણે ઈચ્છતા હોય છે. જે અંતર્ગત આજે જુનાગઢ જિલ્લામાં સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અંતર્ગત જે મંદબુદ્ધિના દિવ્યાંગ બાળકો રહે છે તે પણ પોતાનો ઉત્સાહ આ સ્વાતંત્ર્ય પર્વમાં બ- દર્શાવેલ છે અને ઉત્સાહભેર આ કાર્યક્રમની ઉજવણી સંસ્થામાં થયેલ છે. જે બદલ હું સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પરમાર તેમજ તમામ કર્મચારીગણ અને સંસ્થામાં નિવાસ કરતા તમામ બાળકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જેઓ આ કાર્યક્રમમાં આજ ઉત્સાહભેર કાર્યક્રમની ઉજવણી કરેલ છે.
સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ, મહેન્દ્રભાઈ પરમાર. આજે સમગ્ર દેશમાં સ્વતંત્ર પર્વની ઉજવણી થઈ રહી છે ત્યારે અમારા દિવ્યાંગ બાળકો જે છે એ પણ ઉષ્માભેર ભાગ લઈ શકે તે હેતુથી આજે સ્વતંત્ર દિવસની, જે સ્વાતંત્ર્ય પર્વ છે, એમની ઉજવણી કરવામાં આવેલી. આ કાર્યક્રમમાં આપણા જિલ્લાના સમાજ સુરક્ષા અધિકારી સૈયદ સાહેબ તેમજ જિલ્લા બાળ સુરક્ષા અધિકારી રમેશભાઈ મહિડા સાથે ઉપસ્થિત રહી અને અમારા તમામ દિવ્યાંગ બાળકો અને સ્ટાફ દ્વારા આ સ્વાતંત્ર્ય પર્વની વ્યવસ્થિત રીતે ઉજવણી કરી અને દિવ્યાંગ બાળકો સાથે અલગ અલગ વ્યવસ્થા કરી અને દિવ્યાંગ બાળકો અને અમારા સ્ટાફ પરિવાર વતી ઉજવણી ભવ્ય રીતે કરવામાં આવે.